સુરતમાં નવરાત્રિના તહેવાર દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી, જ્યાં એક યુવકે નકલી પીએસઆઈ બનીને ગરબા વીઆઈપી ગ્રાઉન્ડમાં પ્રવેશ મેળવ્યો. ડુમસના વાયપીડી ડોમ ખાતે ચાલી રહેલા નવરાત્રી આયોજનમાં ઝોન સાતના ડીસીપી શેફાલી બરવાલની સતર્કતાના કારણે આ નકલી પીએસઆઈનો ભાંડો ફૂટ્યો. યુવક પોતાની ઓળખ યુવરાજસિંહ રાઠોડ પીએસઆઈ તરીકે આપી રહ્યો હતો. હાથમાં ખરાબ વોકી ટોકી રાખતો હતો. ડીસીપીએ પૂછપરછ અને તપાસ કરતા યુવકની પોલ ખુલી. યુવરાજ નારુ રાઠોડ, ઉંમર વર્ષ સત્તાવીસ, હીરાના વેપારીનો પુત્ર નીકળ્યો. પોલીસના જણાવ્યા મુજબ યુવરાજ છેલ્લા બે દિવસથી આ રીતે લોકોને છેતરીને વીઆઈપી એન્ટ્રી મેળવી રહ્યો હતો. ડુમસના વાયપીડી ડોમમાં ચાલી રહેલા નવરાત્ર ડીસીપી શેફાલી બરવાલ રૂટીન વિઝિટ પર હતા. સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી રહ્યા હતા. તેમની નજર એક એવા શખ્સ પર પડી કે જે સામાન્ય નાગરિક હોવા છતાં પોતા પોલીસ અધિકારીઓની સાથે ઊભા રહીને પોતાની અલગ છાપ ઊભી કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો. તેના પર શંકા જતા ડીસીપી આયોજકોને પૂછપરછ કરી. આયોજકોએ જણાવ્યું કે વ્યક્તિ પોતાની ઓળખ એક પોલીસ અધિકારી તરીકે આપી રહ્યો છે. કહેતો હતો કે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને રાજકારણીઓને પરિચિત છે. વાત સાંભળી ડીસીપી શેફાલી બરવાલે તાત્કાલિક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા. સત્તાવાર પોલીસ કર્મચારીઓને આ શખ્સની ઊંડાણપૂર્વક તપાસ કરવા જણાવ્યું. તપાસ કરતા શખ્સની ઓળખ યુવરાજ નારુ રાઠોડ થઈ. આશ્ચર્યની વાત હતી કે યુવરાજના પિતા હીરાના કારખાનામાં ચલાવે છે, તેમ છતાં તેના પ્રકારની પ્રવૃત્તિ કરી. તેના મોબાઈલ ફોનમાં સેલિબ્રિટી અને પોલીસ અધિકારીઓના સાથે ફોટા પણ મળી આવ્યા, જેના આધારે તે લોકોને પોતાની પહોંચનો પ્રભાવ બતાવતો હતો.
ગઈકાલ રાતે હું પોલીસ હું ખોટી ઓળખાણ આપીને હું વાયડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માગું, કોઈ ભૂલ કરતા નહીં.
મુકેશ ગુરવ સાથે યાસીન દારા, Divyang News, સુરત.